ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકોને આવતા મહિને છ લાભો મળશે, તો કોને કેટલા લાભો મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો સરકાર દ્વારા જે સૌથી મોટી જાહેરાત છે એના વિગતો પણ જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી જાહેરાત. તો કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ વિતરણ માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ચલાવવામાં આવી રહી છે. તો આ યોજના ગરીબોની મદદ માટે કોરોના મહામારી સમય શરૂ કરવામાં આવી હતી. તો આ યોજનામાં લાભાર્થીઓને કેન્દ્ર સરકાર દ્વારા પાંચ કિલો રાશન મફત આપવામાં આવે છે. તો આ રાશન વ્યક્તિ દીઠ આપવામાં આવે છે. તો તાજેતરના અહેવાલ મુજબ આ યોજના લાભાર્થીઓની જે સંખ્યા એંસી કરોડથી વધુ થઈ ગઈ છે. તો મોટાભાગના લાભાર્થીઓ ઉત્તર પ્રદેશના છે. તો આજે એક પ્રેસ કોન્ફરન્સની અંદર જે સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું છે કે સરકારે હવે આ યોજના વધુ પાંચ વર્ષ માટે મફત રાશન વિતરણ માટે લંબાવી દેવામાં આવી છે. મતલબ કે હવે આ સમય મર્યાદા પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી વધારીને પાંચ વર્ષ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આવતા મહિનાથી આ જે જાહેરાત છે એ લાગુ થશે અને પાંચ વર્ષ માટે આ જાહેરાત વધુ ચાલુ રહેશે. તો ઠાકુરે કહ્યું છે કે આગામી પાંચ વર્ષ આ યોજના આશરે અગિયાર પોઈન્ટ આઠ લાખ કરોડના ખર્ચ કરવામાં આવશે. તો પીએમ જીકેવાય ડિસેમ્બર બે હજાર બાવીસમાં સમાપ્ત થતી હતી, પરંતુ તે ફરી એક વર્ષ એનએફએસએ હેઠળ સમાવિષ્ટ કરવામાં આવી હતી અને વધુ એક વર્ષ લંબાવી, એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી લંબાવવામાં આવી હતી. પણ મિત્રો, જાન્યુઆરી એટલે કે આવતો મહિનો બે હજાર ચોવીસનો જાન્યુઆરી મહિનાથી ફરીવાર પાંચ વર્ષ આ યોજના વધુ લાંબી કરવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે આ યોજનાના લાભ એવા લોકોને મળી શકે છે જેમની પાસે રેશન કાર્ડ છે અને કોઈ પણ રેશન કાર્ડ ધારક રાશનની દુકાનમાં જઈને રાશન મેળવી શકે છે. કાર્ડ પર કુટુંબમાં સભ્યો દીઠ પાંચ કિલો અનાજ આપવામાં આવે છે. તો દરમિયાન પીએમ મોદીના નેતૃત્વ આજે જે કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં યોજાઈ હતી, તો આ હેઠળ અનેક યોજનાઓની મંજૂરી અપાઈ છે. તો કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કેબિનેટનો નિર્ણય એક જાણકારી આપવામાં આવી છે કે કેન્દ્રીય મંડળ મંત્રીમંડળમાં મહિલા સર્વ સહાય સમૂહને ડ્રોન ઉપલબ્ધ કરવા માટે કેન્દ્ર ક્ષેત્ર યોજના મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તો અનુરાગ ઠાકુરે જે કેન્દ્રીય મંત્રીમંડળ મહિલા સ્વ સહાય સમૂહને ડ્રોન ઉપલબ્ધ કરવામાં કેન્દ્ર ક્ષેત્રે આ યોજના મંજૂરી કરી છે. તો આ યોજના સાથે ખેતીમાં ઉપયોગ માટે ખેડૂતોને બે હજાર ત્રેવીસ ચોવીસથી અને બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પંદર હજાર પસંદગી મહિલાઓને ડ્રોન આપવામાં આવશે. આ સાથે તેમણે જણાવ્યું કે ગત પાંચ વર્ષ માટે આશરે ત્રણ તેર પોઈન્ટ પચાસ કરોડ લોકો ગરીબી રેખાની બહાર આવ્યા છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોની દ્રષ્ટિએ જે આપણે વાત કરીએ કે તેર પોઈન્ટ પચાસ કરોડ લોકો ગરીબી રેખા રેખાથી બહાર આવ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગરીબ કલ્યાણ અન્ન યોજના આગામી પાંચ વર્ષ વધારી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો તેમાં એક્યાસી કરોડ લોકોને લાભ મળે છે. તે માટે ભારત સરકાર અગિયાર લાખ એંસી કરોડ રૂપિયા ખર્ચ કરશે. તો મિત્રો, હવે જે સૌથી મોટો લાભ એટલે કે બે હજાર ઓગણત્રીસ સુધી તમને એનએફએસએ રેશન કાર્ડ સમાવિષ્ટ રેશન કાર્ડ ધારકોને ફરીવાર વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ બે હજાર ઓગણત્રીસ સુધી મળવાપાત્ર થશે. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકોને જાન્યુઆરી મહિનાની અંદર છ લાભ અંતર્ગત જાણીએ કે રેશન કાર્ડ ધારકોને ફરી પાંચ વર્ષ માટે મફત અનાજ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો ફરી પાંચ કિલો વ્યક્તિ દીઠ અનાજ વિતરણ કરવામાં આવશે. એની અંદર ઘઉં ચોખા જે વ્યક્તિ દીઠ મળવાપાત્ર થશે. તો રાજ્ય સરકારના ઘઉં ચોખા બંધ કરી દેવામાં આવ્યા છે, એ સરકાર દ્વારા ફરીવાર ચાલુ કરવા માટે જાહેરાત પણ કરી શકે છે. તો મિત્રો, આજે જાહેરાત જાન્યુઆરી મહિનાની અંદર રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઘઉં ચોખા બંધ કર્યા છે એ ફરીવાર ચાલુ કરી શકે છે. તો જાન્યુઆરી મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકારનું મફત ઘઉં ચોખા અને રાજ્ય સરકારના તુવેર દાળ, ચણા દાળ, આયોડિન મીઠું, ખાંડ, તેલ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી અગત્યના છ લાભ રેશન કાર્ડ ધારકોને જાન્યુઆરી મહિનો એટલે કે આવતા મહિનાની અંદર લાભ મળશે. તો જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.